ઉતરાયણ પર્વના વાપી ખાતે ગૌ માતાને પ્રસાદ ખવડાવીને ઉજવણી કરાઈ.
સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વરેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબની આગેવાની હેઠળની કેન્દ્ર અને રાજ્યની સરકાર જે રીતે જીવદયા માટે કામ કરી રહી છે અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના જે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે આજના મકર સંક્રાંતિના દિવસે રાતા અજીત સેવા ટ્રસ્ટ દ્વારા પાંજરાપોળ ખાતે જીવદયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને અનેક દાતાઓએ સાથે મળીને આને દીપાવ્યો અને સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ અને અનેક સંત અને આચાર્યશ્રીઓએ એમાં ભાગ લીધો. અને મોદી સાહેબ જે રીતે 22 જાન્યુઆરીએ જય શ્રી રામના નારા સાથે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગુજરાત સરકારના કરુણા અભિયાન અને ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે પતંગની દોરીથી જે પશુ પક્ષીઓને નુકસાન થાય છે, જે ઈજા થાય છે ને એ ઈજામાંથી એમને બચાવી લેવા માટે આ કરુણા અભિયાનનો આરંભ થયેલો અને વાપી ખાતે શ્રી નિલેશભાઈ રાયચુરા અને એની ટીમ આ અભિયાનને પૂર્ણ વેગે વાપી ખાતે ચલાવી રહ્યું છે. છેલ્લા 15-20 વર્ષથી અનેક પશુ પક્ષીઓને એમણે બચાવ્યા છે અને આજે પણ ઉત્તરાયણના મકર સંક્રાંતિના દિવસે અમે આ કરુણા અભિયાનની વિઝિટ લીધી. ભારતીય જનતા પાર્ટીના બધા હોદ્દેદારો, પ્રમુખ સતીશભાઈ, નોટિફાઈડના પ્રમુખ હેમંતભાઈ, કારોબારી ચેરમેન મિતેશભાઈ બધા હાજર રહીને જે રીતે મીડિયાની ટીમે પણ આવા અભિયાનમાં સાથ આપ્યો છે, મીડિયાને પણ ખાસ અભિનંદન આપું છું અને નિલેશભાઈની પૂરી ટીમને જીવદયા માટે જે એક અમૂલ્ય કામ કરી રહ્યા છે એમને પણ હું અભિનંદન આપું છું અને બિરદાવું છું.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.